જય જવાન, જય કિસાન મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હાલ સાંજે લગભગ અત્યારે 7 વાગ્યાનો સમય છે મિત્રો, અને સરસ મજાનું આપણી વાડીનું લોકેશન મિત્રો તમને બતાવું શું કહેવાય. અને જો આપણો સામે રહ્યો સરસ મજાનો ડેલો, અને મિત્રો તમને બતાવું ને તો આ છે સરસ મજાનો કપાસ. અને મિત્રો કપાસની અંદર અત્યારે હવે વરસાદ નથી, અમારે લગભગ 3-4 દિવસ થઈ ગયા વરસાદ નથી. એટલે અડખે પડખે એટલે કે અમારા ગુજરાતની અંદર બહુ વરસાદ છે, ભૂકા કાઢી નાખ્યા મિત્રો. અને અહીંયા વરસાદ હાવ નથી. અત્યારે વરસાદની જરૂર છે, થોડો ઘણો આવી જાય તો પાવાનું સારું રહે થોડુંક, પણ અત્યારે વરસાદ ના આવે, કારણ કે મિત્રો અત્યારે ફાલ બરાબર આવ્યો છે ને, એટલે અત્યારે વરસાદ ના આવે, કારણ કે ખબર છે એને. પણ અત્યારે હજુ બરાબરનો ફાલ આવશે, આ કપાસની થોડીક હાઇટ વધી જાય ને બરાબરનો ફાલ આવશે અને મગફળી બંગફળી બધું કાઢવાનું તૈયાર થશે. એટલે કે કહેવાનો મતલબ નવરાત્રિની આડે ગાળે વરસાદ આવશે, કારણ કે આ ભાદરવાનું આગળનું લગભગ 15 કોરું લાગે, સવારમાં વરસાદનું વાતાવરણ જેવું લાગે, પણ વરસાદ ના આવે, કારણ કે વયો જાય. અને છોટાઉદેપુર કવાડ બાજુ બહુ ભૂકા કાઢી રાખ્યા વરસાદ, એટલે આ બાજુ હમણાં નહીં આવ્યો, નવરાત્રિની સિઝનમાં આવે એટલે શું છે, બધો માલ બધો થઈ જાય ને એટલે બગાડવા હાટો આવશે, અત્યારે નહીં આવે, કારણ કે અત્યારે આવે ને એટલે થોડું ઘણું નુકસાન થાય કહેવાય, ઝાઝું નુકસાન નહીં થાય મિત્રો. તો આ હવે કપાસને પણ સરસ મજાના ડીંડવા થઈ ગયા છે અને મગફળી પણ હવે ઝાઝો સમય નહીં મિત્રો જાય, 15-20 દિવસની અંદર મગફળી ઉપાડવાની લોકોને શરૂ થઈ જાય, જે આગતરી મગફળી હોય ને એ. અને મિત્રો આગળની એટલે કહેવાનો મતલબ કે અમુક અમુક અમારે ગામડામાં નહીં મળે, પણ અડખે પડખેના ગામ એટલે કે કોંડ બાજુ અને બીજા બીજા આજુબાજુના ગામડામાં મિત્રો મગફળી જે આગતરી ખરી ને એ ઉપાડવાની ચાલુ થઈ ગઈ છે. એટલે મિત્રો હવે તમારે પણ ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, થોડાક દિવસોની અંદર તમારે દાળી કરવા માટે આવી જવાનું છે અહીંયા, કારણ કે મગફળી ઉપાડવાનું થઈ જાય અને પછી મગફળીનું કામ પતે એટલે આ બાજુ કપાસનું પણ વીણવાનું કામ ચાલુ થઈ જાય મિત્રો.
તો મગફળી આપણે હવે ઘણા ઘણા તો આ લગભગ આ મહિનો પૂરો થાય 3 મહિનાની થઈ, અને આ નવમો મહિનો બહે એટલે 4 મહિના થાય કહેવાય. 4 મહિનાની ચોથા મહિનાની શરૂઆત કહેવાય, એટલે એક મહિનો ઊભી રહે એટલે ઉપાડવાનું થઈ જાય. પછી એના આગળ આગળની છે એ બધી ઉપાડવાની થઈ જાય મિત્રો. અને કપાસ પણ મિત્રો આટલી હાઈટ કરી ગયો, હવે તો આ આગતરો કપાસ કહેવાય એટલે વાંધો નહીં. ફાલ પણ મસ્તીનો છે. લગભગ દવા પણ ઝાઝી છંટાઈ ગઈ છે. હમણાં હાંડલી બાંડલી આવી અને થોડોક કપાસની અંદર અત્યારે હું જંતુ વધારે આવી ગયું છે, કોકડવું વધારે આવી ગયું, પાંદડા કોકડવા પડી જાય એટલે મિત્રો દવા છાંટીને પણ કંટાળી ગયા, એટલે પછી હાંડણીથી છટાવી છે અત્યારે હમણાં. બહુ સરસ છે અને લગભગ સુધરી જાય એમ છે. તો આવું છે મિત્રો અત્યારે આપણે સૌરાષ્ટ્ર હળવદની અંદરનું લોકેશન મિત્રો આ ટાઈપનું છે હમણાં, એકદમ સ્વસ્થ અને વાદળ બાદળ કંઈ છે નહીં મળે હાલમાં. તો મિત્રો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, બરાબર છે. અને ફરી મળીશું પાછા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બનાને રામ રામ ને જય માતાજી મિત્રો.